રાગનું આપણે સમજ્યા, મોહ અને રાગ એ બે કેવી રીતે જુદા પડે?
રાગ એટલે આસક્તિ, દ્વેષ એટલે દ્વિષ્ટ સાધનતા બુદ્ધિથી થવાવાળો ભાવ કે ભાઈ આ મારું દ્વિષ્ટ કરનાર છે, હાનિ કરનાર છે, એવું થઈને જે થાય એને દ્વેષ કહેવાય. મોહ એટલે શું? તો કે મોહ એટલે મારાપણું, જેને આપણે મમત્વ કહેવાય છે. રાગમાં શું થાય છે કે વ્યક્તિ સાથે કોઈ પણ રીતે આ કનેક્ટ થાય છે, બરાબર? આ એક વસ્તુ છે, એ વ્યક્તિ હોય, વસ્તુ હોય, એવું થાય છે. એને જરૂરી નથી એનું પઝેશન છે. રાગમાં પઝેશન નથી, એ કોઈ રીતે સંયુક્ત છે. જ્યારે પઝેશનની ભાવના છે ને એ મમત્વ છે. એ હોય કે ન હોય, આસક્તિ તો હોય એની હોય છે, મમત્વ તો નથી એનું પણ હોય છે. સપોઝ કોઈ વસ્તુ નથી પણ એનામાં મમત્વનો ભાવ થાય, એટલે મારાપણાનો ભાવ થાય, પઝેશનનો છે, એને મમત્વ કહેવાય છે. મમત્વ ઇન સેન્સ પઝેશન, કે માલિકીનો ભાવ. સપોઝ ગુરુ છે, શિષ્ય છે, તો શિષ્યને ગુરુની આસક્તિ હોઈ શકે, એને માને છે તો એની આસક્તિ હોય, પણ એનામાં એનામાં શું ન હોય? તો કે મમત્વ ન હોય. મમત્વ એટલે પઝેશન છે, બરાબર? એને શું કહેવાય છે કે મમત્વ. આપણે કહીએ માતાની મમતા, એ મમતા શું છે બાળક ઉપર ખબર છે ને? માતાની મમતા એવું કહેવાય છે. તો માતાનું મમતા એટલે શું? તો કે મ મ ત્વ, મ મનો ભાવ જે છે આ મારું, એવો જે ભાવ છે એ મમતા કહેવાય છે. તો એ કોનો હોય? તો કે જેનું પઝેશન કોઈ રીતે છે, એ પઝેશન બતાવે છે કે આ મારું, એટલે એ પઝેશનનો ભાવ ઊભો કરે છે, એ એક વિકૃતિ છે. કેમ કે વ્યક્ અંતે એને શું કરવાનું છે કે અંતે એને છોડવાનું છે, અને વ્યક્તિ બધી વસ્તુ છોડી શકે છે, પણ એ પઝેશન જે છે ને એ બહુ મોટું છે. સપોઝ એ પદ જેવું છે કે ભાઈ એક ખુરશી આવી ગઈ, પછી પછી એને છોડવી કેટલી કઠિન બને, કેમ કે હવે એનું અસ્તિત્વ જ ત્યાં રહ્યું, હવે એનું અસ્તિત્વ બીજામાં નથી, હવે એનું અસ્તિત્વ કોઈક માન આપે એમાં થઈ ગયું. તો એ માન શેનાથી મળે? તો કે ખુરશીથી મળે. તો હવે એ વસ્તુ શું થઈ કે એ મમત્વ થઈ ગયું. હવે કોઈ પણ ભોગે એ એનામાં પઝેશન નહીં છોડે. એટલે મમત્વનો કન્સેપ્ટ છે ને એ શેનો છે? પઝેશનનો છે. એટલે મોહ એટલે પઝેશન.
ગુરુજી, તો મમતા છે એ મોહમાં આવે કે પ્રેમમાં આવે?
હા, એ બહુ સારો પ્રશ્ન છે. આની પાતળી ભેદરેખા છે. હા, એ જો કોઈ એવું કે હવે કાંઈ મેં ગીતા સાંભળી, હવે તે છોકરાને કાંઈ રાખતા ને તો તો અત્યારે જે કરે છે એ જ થાય, બરાબર ને? કે ભાઈ એને બીજે સોંપી દે કાં, બરાબર છે, કે કરતો એમ કરતો કાંઈ મોહ જ નથી મને. જો એ વિકાસમાં જો શરીર પૂરતો સીમિત છે તો એ મોહ કહેવાય છે, અને શરીરથી ઉપર ગયો તો પ્રેમ કહેવાય છે. હંમેશા પ્રેમ છે ને એ શરીરનો છે જ નહીં. અત્યારે જે કહે છે બધા, બરાબર, કે આઈ લવ you, એ કોને કહે છે? તો કે એ શરીર. હવે માનો કે એ જેને કહે છે કે ભાઈ ચાંદી જૈસા રૂપ હે તેરા, સોને જૈસે બાલ, બરાબર હે, આ બધું કહે છે, પણ માનો કે એને કેમો દીધો ને બાલ વયા ગયા, માનો કે એનું રૂપ ગયું, તો એ એવું કહેશે. હવે હવે કેવા વાળો સામુય નહીં જોવે એનું, કેમ? તો કે પોતે જ કહે છે કે મન શેના ઉપર છે, એ પોતે જ બોલીને બતાવે છે કે એને શેને ઉપર પ્રેમ. એટલે કેમ કે એને અત્યારે એવું શિક્ષણ જ નથી આપવામાં આવતું કે વ્યક્તિમાં તારે શું જોવું જોઈએ, આ રૂમમાં આવ્યા પછી મારે શું જોવું જોઈએ એ મારું શિક્ષણ, એ મારું વ્યક્તિત્વ નક્કી કરે છે કે મારે આમાં શું જોવાય, બરાબર? એવી રીતે વ્યક્તિમાં શું જોવું એને જિંદગી આખી ખબર નથી પડતી. એટલે હોઈ શકે કોઈક સંત આવે, પરંતુ એ એને કપડાં લગર વગર હોય, એના વાળ વગર વગર, તો એ એને સંત માનવા જ તૈયાર નથી. કેમ કે એવું એવા સંત હોય કોઈ દિવસ, કેમ કે એની પરિભાષા શું છે કે અપ ટુ ડેટ હોય એને. હવે એને એને સંતત્વને કાંઈ જ લાગતું ઓળખતું નથી, પરંતુ એને જો હવે એ શું કરે છે કે એ પ્રેમ છે, બરાબર, મોહ છે, એ શું જોશે? શરીર જોશે. એટલે બાળક સૂતું હશે તો અત્યારે જો માતા પિતા શું જોવે છે? તો કે શરીર. તો કે એ વેલો નથી ઉઠવા માંગતો, તો કે નહીં નહીં સુવા દ્યો એને. એવું જ કરે છે, સુવા દ્યો એને. એને ક્યાંક શીખવા મોકલ, ના એ નથી જતો તો રહેવા દો. એ કંઈક ખાવા માગે ખાવા દ્યો, પેલું કરવા કરવા દ્યો. કેમ? તો કે એનું શરીર કેવી રીતે સારું, બરાબર? અમારે ત્યાં કઠિન જીવન હોય તો કે ત્યાં ન મોકલાય, ત્યાં ન રહી શકે. કેમ? તો કે એ શું જોવે છે? શરીર. એને શરીરને તકલીફ ન પડવી જોઈએ. કોઈ પણ વસ્તુ શરીરને તકલીફ નહીં તો એવું બધું હોય તો વાંધો નહીં, શરીર અપ ટુ ડેટ રહેવું જોઈએ. હવે એ જ્યારે શરીરથી ઉપરનું વિચારે છે કે શરીર કરતાં ઉપર પ્રાણ છે, પ્રાણથી ઉપર મન છે, એ ઘડાતું હોય તો શરીરને કંઈ તકલીફ પડે તો કાંઈ વાંધો નહીં, કેમ કે આ તો વસ્તુ નાની વસ્તુ રોકી છે ને મોટી વસ્તુ મળે છે, એવું તો આપણે કરીએ જ છીએ ને. એવું તો બધા એ એમાં જ તો આખું જીવન ચાલે છે, એમાં તો આખું જગત ચાલે છે. નાની વસ્તુ રોકે છે ને મોટી વસ્તુ મેળવે છે. એ મેળવવા માટે નાની વસ્તુ રોકે છે, નાડી દાવ પર લગાવે છે, મોટી વસ્તુ મેળવે છે. પાંચ રૂપિયા દાવ પર શેરમાં લગાવે છે, દસ રૂપિયા પંદર રૂપિયા મેળવે છે, એવું તો એ ચાલે છે આખું. તો એને પ્રેમ કહેવાય છે. પ્રેમમાં એક વિઝન છે.
પ્રેમમાં એક સમજ છે, એને પ્રેમ કહેવાય. એવું નથી કે એ કોઈ બે જેન્ડર વચ્ચે, એ અપોઝિટ જેન્ડર વચ્ચે હોય, એવું કંઈ નથી હોતું. એ કોઈ સાથે બી હોઈ શકે અને કોઈ પણ પ્રકારનો હોઈ શકે. આપણે એને બહુ સંકુચિત શબ્દ કરી દીધો છે, એ એવું હોય જ નહીં. એવું કેટલીક અને મોટા ભાગે સોમાંથી નવ્વાણું જગ્યાએ એવું મળે કે એ જેને આપણે કહીએ છીએ તો હોતો જ નથી, કેમ કે એ તો મોહ હોય છે. જે શરીર સંબંધિત છે એ કેન્દ્રમાં છે ત્યારે એ મોહ છે, અને એનાથી જ્યારે ઉપર ઉઠે છે કોઈ પણ વાત શરીરથી, ત્યારે એને પ્રેમ કહેવાય છે. એટલે આપણે ઈશ્વરને કે એવા કોઈ તત્વની વાત કરીએ ને ત્યારે આપણે પ્રેમની કહીએ છીએ, ત્યારે ત્યાં આપણે મોહ એવો શબ્દ નથી લગાડતા, કેમ કે એને શરીર એનું સમ હા પછી વ્યક્તિઓ શરીરને જોવા માંડ્યા એટલે પછી આપણે ત્યાં હાર ને મુગટ ને ચેન ને આપણે ન પહેરી શકીએ, ત્યાં પહેરાવી દઈએ તો આપણે એને જોઈ આવીએ કે પછી બીજું બધું તો નહીં, ચેન સારો હતો સોનાનો. હવે કેમ કે આપણે પણ એના એ જ જોવા માટે જતા, કેમ કે એ જ વસ્તુ આપણને ખબર હોય કે ભાઈ શણગાર સારો છે, બીજું તો શું હોય. તો એ બેયમાં ફરક છે. જી.